મિત્રો, dwarkesh welding work YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આ એક ટ્રેક્ટર વેચાવશે જે સોનાલિકાનું 4x4 છે. મોડલ છે 2019, કિંમત અંદાજે 6,20,000 રાખેલી છે. ગામ નાવદ્રા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. આ ભાઈના નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. આ ટ્રેક્ટર છે સોનાલિકા rx60. ટ્રેક્ટરની કન્ડિશન બહુ સારી છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ભાઈના નંબર આપેલ છે, એમાંથી કોન્ટેક કરવો. તે પછી આ એક ટેલર વેચવાનું છે જે ચામુંડા કંપનીનું છે, સાવરકુંડલાની બનાવટ છે. એ ગામ છે કંકાણા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢમાં આવેલ છે અને આ ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. કિંમત 2,25,000 કરે છે. એ પછી આ એક ટેલર છે, રામરાજ કંપનીની બનાવટ છે, રામરાજ ટેલર છે. ટેલર બહુ સારું છે, ટુ વ્હીલ ટેલર છે. ગામ જેતલસર, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. આ ટુ વ્હીલ ટેલર વેચવાનું છે. ટેલર કન્ડિશનમાં બહુ સારું છે. કિંમત 1,05,000 રાખેલી છે. 80 ફૂટનો ટેલર છે, ટુ વ્હીલ છે, રામરાજવાળાની બનાવટ છે. આ ભાઈના નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, એમાંથી કોન્ટેક કરવો. તે પછી આ એક ફોર વ્હીલ ટેલર છે, એની કિંમત રાખેલ છે 1,45,000. મોડલ છે 2006નું અને ટેલરમાં ક્યાંય પણ હળો લાગેલો નથી. ખમીદાણા ગામનું છે, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. આ ભાઈનો નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, એમાંથી નંબર લઈ કોન્ટેક કરી લેવો. ને એ ભાઈને બીજું એક દાંતી ને એક રાપનું સૂપડું વેચવાનું છે. આ એના દાંતી છે અને રાપનું સૂપડું આગળ જોવાનું છે. આ દાંતીની કિંમત તે ભાઈએ 24,000 રાખેલી છે. ફૂલ હેવી દાંતી છે અને દાંતી બહુ સારી છે. પછી આ રાપનું સૂપડું વેચવાનું છે, એ પણ એ ટેલરવાળા ભાઈનું છે. સૂપડું બહુ સારું છે. એની કિંમત 17,000 રાખેલી છે. અને વિડીયો ગમે લાઈક કરો, શેર કરો.